નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કમો ક્યાં ખોવાઈ ગયો? કીર્તિદાનના કમાને ફિલ્મની ઓફર દુબઈના પ્રોગ્રામમાં શેખે ડાન્સથી ખુશ થઈને સોનાનો જાડો ચેન આપ્યો. કીર્તિદાન ગઢવીનો ડાયરો છે એવું બોર્ડ કોઈ વાંચી જાય તો એવું વિચારી જ લે કે કીર્તિદાનના ડાયરામાં કમો તો હશે જ, તેને જોવાની મોજ પડશે. કીર્તિદાન સ્ટેજ પર રમઝટ બોલાવીને કમો તેના અલગ અંદાજમાં મોજ પડે એ રીતે નાચે. કમાના ડાન્સનો અંદાજ જ લોકોના દિલમાં વસી ગયો. કીર્તિદાનનો ઘેઘૂર અવાજ અને કમાનો ઓફબીટ ડાન્સનો કોમ્બો એવો ઉપડ્યો કે ગુજરાતના નહીં ભારતના સીમાડા વટીને કમો દુબઈ અને લંડન જઈને પરફોર્મ કરી આવ્યો છે. પણ ત્રણેક વર્ષ પહેલાં રોજે રોજ છવાયેલો રહેતો કમો નવરાત્રિમાં પણ છવાતો હતો. ગઈ નવરાત્રિથી કમો સમાચારમાં આવતો બંધ થયો. સોશિયલ મીડિયા પર તેની રીલ ઘટી ગઈ. અચાનક કમો ગયો ક્યાં? પણ આ આપણે વિચારીએ છીએ એવું નથી. કમો ડાયરામાં, સંતવાણીમાં હાજર હોય જ છે. હવે નવરાત્રિ આવી છે ત્યારે સવાલ એ થાય છે કે કમો આ નવરાત્રિએ ક્યાં જવાનો છે? તે અત્યારે દર મહિને પ્રોગ્રામમાં જાય છે કે નહીં? તેને નવી કઈ કઈ ઓફર આવી છે? એ સવાલોના જવાબ જાણવા અમે કમાના ઘરે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કોઠારિયા ગામે પહોંચ્યા હતા. અમે પહોંચ્યા ત્યાં રાત થઈ ગઈ હતી. કમાના પપ્પા સાથે ટેલિફોનિક વાતચીત કરી. તેમણે કહ્યું, અત્યારે તો કમો પ્રોગ્રામમાં ગયો છે, સવારે નવ પછી ઉઠશે ત્યારે આવજો. બીજા દિવસે સવારે નવ વાગ્યે કમો રેડી હતો. સવારે દસ વાગ્યે કોઠારિયા ગામમાં કમાના ઘરે પહોંચી ગયા. કમા અને તેના પરિવાર સાથે વાતચીત કરી. એ આગળ જાણીએ એ પહેલાં કમાનો થોડો પરિચય જાણી લો. કમો એટલે કમલેશ નરોત્તમભાઈ નકુમ. તેની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે અને તેના પિતા નરોત્તમભાઈ ખેડૂત છે. કમાને બે મોટા ભાઈ છે, તેમનું નામ સુરેશ અને સંજય. બંને ભાઈ ટાઇલ્સનું કામ કરે છે. કમો તેના કોઠારિયા ગામના સંત વજા બાપાના આશ્રમમાં શ્રીરામ રોટી અન્ન ક્ષેત્રમાં સેવાનું કામ કરે છે. થોડા સમય પહેલાં કમાની કિસ્મતે પલટી મારી અને કીર્તિદાન ગઢવીનો ભેટો થઈ ગયો. કીર્તિદાને હાથ પકડતા જ કમો એવો તે સેલિબ્રિટી બની ગયો કે આજે કમાને મળવા એપોઇન્ટમેન્ટ લેવી પડે છે. કીર્તિદાન સાથે ભેટો કેવી રીતે થયો એ કહાની પણ રસપ્રદ છે. કીર્તિદાન ગઢવીનું એક ગીત રસિયો રૂપાળો ઘેર જાવું ગમતું નથી ગીત પર મનોદિવ્યાંગ કમલેશ લકુમ અચાનક ધૂનમાં આવીને નાચવા લાગ્યો છે.
આ કમલેશને ગામ આખું કમાથી ઓળખે. ખૂબ નાચ્યા બાદ કીર્તિદાન ગઢવી આ કમાને બે હજારની નોટ આપી. આ બે હજારની નોટથી કમાની કિસ્મત ખીલી ગઈ. મનોદિવ્યાંગ હોવાની સાથે કમાની નાચવાની એક આગવી ઓળખ છે અને બોલવાની ભાષા પણ રમૂજ પમાડે એવી છે. એમાં પણ ખાસ કમો નાચતો નાચતો જ્યારે પોતાનું પાટલું ઊંચું ચડાવે છે ત્યારે એ જોઈને લોકો ચિચિયારી કરે છે. કમાની કિસ્મત તો એવી ચમકી છે કે કમો રાતોરાત સોશિયલ મીડિયામાં છવાઈ ગયો અને કમાના ડાન્સ પર રીલ્સ બનવા લાગી. લોકો કમા સામે સેલ્ફી પડાવવા લાગ્યા. કમા સાથે સેલ્ફી પડાવવા લાગ્યા. જોતજોતામાં કમો ગુજરાતની સેલિબ્રિટી બની ગયો. કીર્તિદાન ગઢવી ઉપરાંત ઘણા કલાકારો પોતાના સ્ટેજ પર કમાને જગ્યા આપવા લાગ્યા. હવે તો એવું થઈ ગયું છે કે ક્યાંક ડાયરો કે સંતવાણી હોય તો આયોજક કલાકારને બુક કરે અને પછી તરત જ કમાને બુક કરે છે. કમા માટે પણ આયોજકોને એપોઇન્ટમેન્ટ લેવી પડે છે. દરેક પ્રોગ્રામમાં કમો હોવો જોઈએ એવી લોકો ફરમાઈશો કરે છે. પછી સૂચક ચક્ર એવું ફર્યું કે કમો વિદેશમાં પણ ફેમસ થઈ ગયો. કમાને દુબઈથી પણ ઓર્ડર મળવા લાગ્યા અને લંડનથી પણ લોકો બોલાવવા લાગ્યા. કમાના પપ્પા નરોત્તમભાઈ ખેડૂત છે. નરોત્તમભાઈ કમા વિશે વાત કરતાં કહે છે કે કમાને પહેલેથી જ ભગવાનમાં બહુ આસ્થા છે. તે રોજે સવારે ઉઠીને નાહી ધોઈને પહેલાં ભગવાનની પૂજા કરે, પછી બીજી બાજુ કીર્તિદાન ગઢવીના લીધે જ આજે મારા છોકરાને લોકો દેશ વિદેશમાં ઓળખે છે. અમે ક્યારેય નહોતું વિચાર્યું કે અમારો દીકરો આવડો મોટો માણસ બની જશે. કીર્તિદાન ગઢવી કમાને અવારનવાર ફોન કરે છે અને વાતો કરે છે. કીર્તિદાન ગઢવીએ એકવાર અમને એમના ઘરે જમવા બોલાવ્યા હતા. તે કમાને તેમના પ્રોગ્રામમાં પણ લઈ જાય છે. થોડી ઘણી વાતચીત કરી ત્યાં કમો એકાએક બોલ્યો, ચાલો આપણે આશ્રમ જઈએ. આશ્રમ એટલે સંત વજા બાપાનો આશ્રમ. આ આશ્રમ કોઠારિયા ગામમાં છે. બારે માસ અને ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલે છે. આ આશ્રમમાં કમો રોજ જઈને બેસે છે અને થાય એટલી સેવા કરે છે. આશ્રમથી કમો અમને અહીંથી ગૌશાળામાં લઈ ગયો, જ્યાં સંત વજા બાપાનું મંદિર છે. આ જ મંદિરે કમો રોજ દર્શન કરવા જાય છે. આ જ એ જગ્યા હતી જ્યાંથી કમો કમલેશ લકુમ ફેમસ થયો હતો. અહીં સંત વજા બાપાની પુણ્યતિથિ નિમિત્તે ડાયરો હતો, જેમાં કીર્તિદાન ગઢવી આવ્યા હતા અને કમો સ્ટેજ પર ચડીને નાચવા લાગ્યો હતો. ત્યારથી કીર્તિદાનની નજરમાં કમો ચડી ગયો હતો. શરૂઆતમાં કમો વધારે બીજી રહેતો હતો. હવે મહિનામાં એકાદ બે પ્રોગ્રામ હોય છે. ગૌશાળા અને મંદિરના દર્શન કરીને અમે ફરી કમાના ઘરે પહોંચ્યા. કમો એટલો ફેમસ છે કે તેને મળવા કોઈને કોઈ ઘરે પહોંચી જ જાય છે. ગુજરાતી ડાયરાના ઘણા કલાકારો કમાના ઘરે જઈ આવ્યા છે. કીર્તિદાન ગઢવી કોઠારિયા ગામની આસપાસ ડાયરો કરવા પહોંચ્યા હોય તો કમાના ઘરે જમવા પહોંચી જાય છે. જિજ્ઞેશ કવિરાજ, દેવાયત ખવડ પણ કમાના ઘરે જઈ આવ્યા છે. કમાએ અમને ઘરની બહારના ભાગે ઓસરીમાં લગાવેલા એવોર્ડ બતાવ્યા. રૂમની દિવાલો પર પણ સંતવાણી અને લોક ડાયરાના સન્માનપત્રો લાગેલા છે. અમે ઘરના સર્ટિફિકેટ જોઈને ફરી કમા અને તેના પરિવાર સાથે વાતચીત માંડી. કમા કમલેશ નકુમના પિતા નરોત્તમભાઈ નકુમ કહે છે કે કમો ફેમસ થયો ત્યારથી ત્રણ વર્ષ સુધી ખૂબ જ એવોર્ડ મળ્યા, સળંગ ઓર્ડર મળ્યા. નોરતામાં તો નવે દિવસ રાસ ગરબાના આયોજકો કમાને બોલાવતા. હજુ પ્રોગ્રામ મળે છે, મહિનામાં એક બે પ્રોગ્રામ હોય છે. ઘણાને સવાલ થતો હશે કે કમાને કેટલી ફી મળતી હશે? તેનો જવાબ પણ તેના પિતા નરોત્તમભાઈએ આપ્યો. નરોત્તમભાઈ કહે છે કે પ્રોગ્રામ દૂર હોય તો પચીસ હજાર, પાંત્રીસ હજાર અને નજીક હોય તો પંદર વીસ હજાર જેવી ફી છે. અમે કીર્તિદાનભાઈને કદી નહીં ભૂલીએ. કીર્તિભાઈ સાથે અમારે વાતો થતી હોય છે. મારે ખેતર છે એટલે કીર્તિભાઈને જીરું અને બીજી વસ્તુ મોકલવાની હોય તો તેની વાતો થતી હોય છે. કીર્તિભાઈ જોડે ફોનમાં વાતો થતી હોય છે. કીર્તિદાનભાઈ સાથે અમારે ઘર જેવા સંબંધો છે. હજુ પાંચ છ દિવસ પહેલાં જ કીર્તિદાનભાઈનો ફોન આવ્યો હતો. કીર્તિભાઈની સાથે કોઈ મહેમાન હતા, તેણે પણ કમા સાથે ફોનમાં વાત કરી. એ મહેમાને પૂછ્યું કે તારે કીર્તિભાઈની સાથે અમેરિકા આવવું છે તો કમાએ તરત હા પાડી દીધી. કમો હવે ટૂંક સમયમાં અમેરિકા જાય તો નવાઈ નહીં. અમેરિકાની વાત નીકળી તો અમે પૂછ્યું કે કમો વિદેશ જઈ આવ્યો છે? જવાબમાં નરોત્તમભાઈએ કહ્યું, હા, કમો દુબઈ ને લંડન એમ બે દેશ જઈ આવ્યો છે. કમો કીર્તિદાન ગઢવી સાથે દુબઈ ગયો હતો. કમાની સાથે મને પણ પહેલી વાર વિમાનમાં બેસવાની તક મળી. કમાને દુબઈના પ્રોગ્રામમાં એક શેખે ખુશ થઈને સોનાનો જાડો ચેન ગિફ્ટમાં આપી દીધો. તેને ફી પેટે દોઢ લાખ રૂપિયા પણ મળ્યા હતા. કમો લંડન પણ જઈ આવ્યો હતો જઈ આવ્યો છે અને મને વિઝા ના મળ્યા એટલે કમાની સાથે હું ન જઈ શક્યો. લંડન તો અઠવાડિયું રોકાયો હતો. નરોત્તમભાઈ કહે છે, કમો અને કીર્તિદાનભાઈ વચ્ચે શું ઋણાનુબંધ છે એ ખબર નહીં, પણ કમો કોઈનું ન માને પણ કીર્તિદાનભાઈનું બધું જ માને. કીર્તિભાઈ કહે એટલું જ તે કરે. હમણાં જિજ્ઞેશ કવિરાજનો ફોન મારા પર આવ્યો હતો. મને કહે કે કમાને મારે ફિલ્મમાં તક આપવી છે. મેં કહ્યું લઈ જજો કમાને.
આ વાતચીત પછી નરોત્તમભાઈ એક રૂમમાં લઈ જાય છે, ત્યાં રામાપીર ભગવાનના ઘોડા બતાવે છે અને કહે છે કે આ ઘોડા બોટાદથી રામદાસ માના મંદિરમાંથી દર બાર મહિને આવે છે. બાર મહિના પછી જૂના ઘોડા નદીમાં પધરાવી દેવાના અને નવા ઘોડા મંદિરમાંથી લાવવાના. પણ કમાને આ ઘોડા બહુ ગમે છે એટલે કમો એને પધરાવવા દેતો નથી. કમાને નાનપણથી રામદેવનું આખ્યાન બહુ ગમે. તે ગામના છોકરાઓને ધાબા પર ભેગા કરીને રામાપીરનું આખ્યાન રમતો. તેને ભગવાન પર ખૂબ શ્રદ્ધા છે. કમાના પિતા સાથે વાતચીત કર્યા પછી અમે કમાના મંદિર કમાના મમ્મી કંચનબેન સાથે વાત કરી. કંચનબેને કમાના નાનપણની કેટલીક વાતો કરી. તે કહે છે, કમો ફેમસ નહોતો એ પહેલાં આખો દિવસ ધાબા પર આખ્યાન રમ્યા કરે. હું જમવા નીચે બોલાવું તો કહે કે બા આરતી કરીને આવું છું. ગામમાં કોઈને ત્યાં જમણવાર હોય તો કમો પહોંચી જાય. હું કમાને સમજાવું કે ત્યાં જમવા ના જવાય, એ આપણા સગા નથી, છતાં કમો ચાલ્યો જાય ને ગામના લોકો પણ તેને જમવા પ્રેમથી બોલાવે. અમે તો કમાને સાચવીએ જ છીએ, પણ આખું ગામ પણ તેને સાચવે છે. કંચનબેન કીર્તિદાનના પહેલા કાર્યક્રમને યાદ કરતાં કહે છે, અમારા ગામની ગૌશાળામાં કીર્તિભાઈનો પહેલો પ્રોગ્રામ હતો. કમો સ્ટેજ પર પહોંચ્યો અને કીર્તિભાઈને પગે લાગ્યો. તરત કીર્તિભાઈ પણ હાથ જોડીને વાંકા વળ્યા તો કમાએ તેના માથે હાથ મૂક્યો. એ કાર્યક્રમ કમો કાર્યક્રમમાં કમો ખૂબ નાચ્યો. પછી બીજી વાર કીર્તિભાઈનો કાર્યક્રમ હતો લાઠીદડ ગામે. એમને ફોન આવ્યો કે કમાને મોકલજો. અમે કહ્યું કે હા, લઈ જાઓ. આ રીતે કીર્તિભાઈની સાથે સફર શરૂ થઈ. લોક ડાયરાના કલાકાર અલ્પાબેન પટેલ તો કમાને રાખડી બાંધવા આવે છે અને કમો તેમને અગિયારસો રૂપિયા પસલી આપે છે. કમો વિદેશ જાશે એવું કદી વિચાર્યું પણ નહોતું. કીર્તિભાઈને જસ લખ્યો હશે, કંઈક ભગવાનની દયા હશે અને અમારા ગયા જન્મના પુણ્ય હશે કે અત્યારે સારા છોકરા પણ આગળ નથી આવતા. આ તો મંદબુદ્ધિ છે, છતાં આટલું અમારું નામ રોશન કર્યું. કમાના ભાભી એમ કહેતા હતા કે આપણે ગાડી ક્યારે લઈશું, એ સપનું પણ સાચું થઈ ગયું. કમાએ ગાડી લીધી એને બાર મહિના થઈ ગયા. ઓગણત્રીસ વર્ષના કમાને વાત કરવાનો શોખ બહુ, પણ તેની કાલી ગેલી ભાષા બહુ સમજાય નહીં, છતાં કેમેરા સામે કેટલીક વાતો કરી. કમો કહે છે કે મને ગીતો સાંભળવાની મજા આવે છે. કીર્તિભાઈ મને પહેલીવાર દુબઈ લઈ ગયા તો વિમાનમાં બેસવાની મજા આવી. આ નવરાત્રિમાં સુરત કચ્છમાં પાંચ પ્રોગ્રામ છે, એના માટે પપ્પાએ મને પાંચ જોડી કપડાં લઈ આપ્યા છે અને અલ્પાબેન પટેલે પણ છ જોડી કપડાં લઈ આપ્યા છે. મારી પાસે પાંચ જોડી સૂટ પણ છે. જીગાભાઈ જિજ્ઞેશભાઈ કવિરાજ પિક્ચર બનાવે તો હું જવાનો છું. BOTAD Dastak news, L D Makwana, Botad.